માંજલપુર પોલીસ સ્ટેશન ખાતે મારામારી તેમજ છોટા ઉદેપુરના કવાંટ ખાતે પ્રોહિબિશનના ગુનામાં એમ કુલ ત્રણ ગુનામાં છેલ્લા 3 માસથી નાસતા ફરતા આરોપીને કપુરાઈ પોલીસ મથકની ટીમે ઝડપી પાડ્યો હતો. કપુરાઈ પોલીસ મથકની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમીદાર રાહે બાતમી હકીકત મળેલ કે વડોદરા શહેરના માંજલપુર પોલીસ સ્ટેશન મારામારીના તથા છોટા ઉદેપુરના કવાંટ પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશનના ગુનામાં નાસતો ફરતો આરોપી નામે આકાશકુમાર અશોકભાઈ ઠાકરડા, રહેઠાણ ભાલિયાપુરા ગામે ટેકરાવાળું ફળિયું, વડોદરા શહેર નાનો તેની ગાડી લઈ તરસાલી બ્રિજ પાસે દ્વારકેશ સોસાયટીમાં સામે રોડ પર ઉભેલ છે. જેણે લાઇનિંગવાળું સફેદ કલરનું આખી બાયનું શર્ટ તથા કમરે કાળા કલરનું જીન્સ પેન્ટ પહેરેલ છે. જે આધારે બાતમીવાળી જગ્યાએ જઈ તપાસ કરતા એક ઇસમ કાળા કલરની થાર ગાડી પાર્ક કરીને ગાડીમાં બેસેલ હોય તેને કોર્ડન કરી ગાડીમાંથી નીચે ઉતારી તેનું નામ ઠામ પૂછતા પોતે પોતાનું નામ આકાશકુમાર અશોકભાઈ ઠાકરડા, રહેઠાણ ભાલિયાપુરા ગામ, ટેકરાવાળું ફળિયું, વડોદરા શહેર નાનો હોવાનું જણાવેલ. તેમજ તેની પૂછપરછ કરતા વડોદરા શહેરના માંજલપુર પોલીસ સ્ટેશનમાં મારામારીના તથા છોટાઉદેપુર કવાંટ પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશનના ગુનામાં નાસતો ફરતો વોન્ટેડ હોવાની કબૂલાત કરી હતી. જે આધારે તેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.